નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં આવેલ જિલ્લા પંચાયત કચેરી ખાતે સફાઈ કામદાર હોય આજરોજ હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે, જેનું કારણ આ સફાઈ કામદારો જણાવી રહ્યા છે કે કેટલાય માસથી તેમને વેતન મળી રહ્યું નથી અને સફાઈ કામદારોને સાફ સફાઈ કરવા માટે પૂરતો સામાન પણ મળતો નથી. જ્યારે દિવાળી વખતે બોનસ તો દૂરની વાત, વેતનના પણ ફાફા હતા, એટલે આજથી આ સફાઈ કામદારો જિલ્લા પંચાયતમાં કામથી પડઘા રહ્યા હતા.
આપો. જિલ્લા સફાઈ કામદારોને ન્યાય આપો. જિલ્લા સફાઈ કામદારોને સાધન સામગ્રી આપો. સફાઈ કરવા માટે સાધન સામગ્રી આપો.
હું નારાયણભાઈ સોલંકી અહીંયા જિલ્લા અરવલ્લી જિલ્લા પંચાયતની અંદર સફાઈ કામદાર તરીકે કામ કરું છું અને અમારા એમજી એન્ટરપ્રાઇઝ એજન્સીને અહીંયા એજન્સી સોંપવામાં આવી છે. છેલ્લા કેટલાક સમય છ મહિનાથી અહીંયા એજન્સી સોંપવામાં આવેલી છે. અમને ન્યાય મળતો નથી. અધિકારીઓ વડે સફાઈ કામનો દબાણ કરવામાં આવે છે. સફાઈ કામનો કોઈ સાધન સામગ્રી મળતી નથી. તેમ છતાં અમારા સફાઈ કામદારો આ તારીખ તેર અગિયાર બે હજાર પચીસથી કામથી અળગા રહ્યા છે, જેથી કરીને અમને ન્યાય મળે અને અમને દિવાળીનો પણ બોનસ પગાર આપવામાં આવેલ નથી, તે પગાર મળે અને સરકાર સુધી અમારો અવાજ પહોંચે અને અમારા ગરીબોને ન્યાય મળે અને સાધન સામગ્રી આપી અમારી કામગીરી શરૂ રહે અને અમને ન્યાય મળે તે માટે અમે અહીંયા આજથી સફાઈ કામ બંધ કરેલ છે.